સ્વાર્થના સમીકરણ માટે ક્ષત્રિય ક્યારેય સિદ્ધાંત સાથે સમાધાન ન કરે. આ ક્ષત્રિયની સંસ્કૃતિને સંસ્કાર છે. માતાજી એને ટકાવી રાખવા માટે કાયમી આશીર્વાદ આપે એવી જ હું તો પ્રાર્થના કરું છું.
રાજપૂતના એ લોહીના સંસ્કાર છે કે માત્ર કોમવાદી ક્યારેય રાજપૂત નથી બન્યો, સિદ્ધાંતવાદી રાજપૂત બન્યો છે અને સિદ્ધાંત માટે રાજપૂત બન્યો.
ગામમાં કોઈ દલિતને ત્યાં કોઈને સર્પદંશ થયો હોય અને ગામમાં 5 જણા પાસે હીરો હોન્ડા હશે તો એ આડાવળા સંતાડવા માંડે, પણ ક્ષત્રિયનો દીકરો હશે એ પેલાનું મોટરસાયકલ હશે કે નાની ગાડી હશે એ લઈને પહેલા જશે કે હાલો હાલો આપણે દવાખાને જઈએ, મારું વાહન છે ને ચાલો આવી જાઓ. આ ક્ષત્રિયના સંસ્કાર આપણે ભૂલવાની જરૂર નથી.
મધપુડામાંથી એ ઉપદેશ લેવાનો કે ગમે તેટલો પાવરફુલ ડંખ મારનારી એ મધમાખી અંદર કોઈને ડંખ ક્યારે મારતી નથી, એ બહારનારને મારે.
પણ અમારા બાપદાદાના પાળિયા આજે પણ પૂજાય છે અને અમને પણ આજે શહીદ થવું પડે તો વાંધો નથી. સિદ્ધાંત માટે ક્ષત્રિય શહીદ થતા ક્યારેય અચકાય નહીં.
કોઈકની તકલીફમાં એની પડખે ઊભો રહેવાનો સ્વભાવ એ ક્ષત્રિયનો સ્વભાવ છે.
ये वो ताकत है जो बार बार लड़ी है, कभी लड़खड़ाई है, कभी गिरी भी है, पर ये संभली है, खड़ी हुई है और दुगनी ताकत से लड़ी है। ये ક્ષત્રિય की તાકાત है.
આપણા સમાજમાં ક્યારેય કોઈને તકલીફ પણ આવશે, કોઈ મુશ્કેલીમાં પણ હશે, માત્ર સફળતાનું સન્માન કરીએ એમ નહીં. ક્યારેક કોઈક મુશ્કેલીમાં આવ્યો હોય તો એ પણ આપણા પરિવારનો ભાઈ છે અને એનો પણ આ સમાજ પર એટલો જ અધિકાર છે. એને બાવડું પકડીને ફરી બેઠો કરીને આગળ વધારવાનું કામ પણ સમાજે જ કરવું પડશે, આપણે જ કરવું પડશે.
સોમનાથનું મંદિર લૂંટાતું હોય, લાઠીથી હમીરજી બાપુ નીકળે, એમનું સોમનાથ રાજ્ય નથી, એમની કોઈ જવાબદારી નથી અને ખબર છે કે ત્યાં શહાદત વોરવાની છે, ખબર છે કે ત્યાં સોમનાથમાં સખાતે જવાનું છે, તો પણ ક્ષત્રિય સૈન્ય સાથે નીકળે અને એટલા માટે સોમનાથ દાદાના દર્શન કરવા જતા પહેલા હમીરજી બાપુની દેરીએ દર્શન કરવા પડે ને કરીને જાવ તો જ આગળ જઈ શકાય. આ ક્ષત્રિયની પ્રતિષ્ઠા.
નાનું એવું ગામ હોય, બધી જ જાતિના લોકો હોય અને રાજપૂતનું એક જ ઘર હોય, છતાં આખું ગામ ભેગું થઈને કહે કે અમારો સરપંચ તો આ ભાઈ રાજપૂત બને તો જ સારું.
સુમરી ડાડીઓ એ ઇસ્લામ ધર્મને પાળનારી એ ક્ષત્રિય રાજા પાસે આવીને કહે કે અમારા પાછળ જે બાદશાહ પડ્યો છે અમારા ચારિત્ર્યનું રક્ષણ એક ક્ષત્રિય તરીકે તમે કરો. અને એ વખતે એક ક્ષત્રિય રાજા કહે કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી તમારા ચારિત્ર્યને કોઈ હાથ નહીં અડાડી શકે. આ ક્ષત્રિયની પ્રતિષ્ઠા છે. અન્ય સમાજ મને જાહેર જીવનના માણસ તરીકે તો જોવે છે, પણ સાથોસાથ ક્ષત્રિય છું એ રીતે પણ મને જોવે છે, અને મારાથી કોઈ ભૂલ થાય તો એની અસર નકારાત્મક આખા સમાજ પર પણ આવતી હોય છે. ક્ષત્રિય રાજાની પીછેહટ થઈ છે ત્યારે એલેક્ઝાન્ડર કહે છે કે હું દુખી એટલા માટે છું કે જે મેં જોયું છે એ તે નથી જોયું. મેં જે જોયું છે હું હવે તને કહું છું કે આ ક્ષત્રિય રાજાની સામે હું લડતો હતો અને મેં એક જોરદાર બાણ માર્યું જે હાથીના મસ્તકમાં ખૂંચી જવાનું હતું, પણ હાથીને બાણ લાગે એ પેલા ક્ષત્રિય રાજાએ હાથ આડો ધરી દીધો અને હાથીને જે માથામાં બાણ લાગવાનું હતું એ ક્ષત્રિય રાજાના હાથમાં લાગ્યું. અને જ્યારે એના હાથમાં લાગ્યું ત્યારે એ રાજાના મોઢા પર સ્મિત હતું કે મેં મારા હાથીને બચાવી લીધો, અને હાથીની આંખમાં આંસુ હતું કે મારા કારણે મારા રાજાના હાથમાં બાણ વાગ્યું. અને એ પછી જ્યારે એમ કે મેં બીજું બાણ માર્યું જે રાજાની છાતીમાં વાગે એમ હતું, એ સમયે હાથીએ સૂંઢ ઊંચી કરી લીધી અને બાણ હાથીની સૂંઢમાં લાગ્યું, રાજાની છાતી સુધી એ બાણ ન પહોંચી શક્યું. અને એ સમયે હાથી ખુશ હતો કે મારા રાજાને મેં બચાવ્યો, અને રાજાની આંખમાં આંસુ હતું. જે ક્ષત્રિયનો વ્યવહાર એના જનાવરો સાથે આવો હોય ને જે જનાવરનો ક્ષત્રિય સાથે આવો વ્યવહાર હોય, એ રાજાને કદાચ આપણે હરાવી શકીએ, એ રાજાને આપણે હરાવી શકીએ, પણ અહીંયા સત્તા લાંબી નહીં ભોગવી શકાય. કારણ કે અહીં રાજા અને એક જનાવર વચ્ચે આવો સંબંધ છે, ત્યાંની પ્રજા અને રાજા વચ્ચે કેવો ઉત્તમ સંબંધ હશે.
આપણે જાણીએ છીએ કે અત્યારે લોકસભાનો માહોલ છે, અલગ અલગ નેતા પોતાની વાત રાખી રહ્યા છે, ભાષણ કરી રહ્યા છે અને અમુક નેતાઓ તો બફાટ પણ કરી રહ્યા છે. રાજકોટની વાત કરીએ, રાજકોટમાં એક વાલ્મીકી સમાજનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં રાજકોટના ઉમેદવાર parshottam rupala પહોંચ્યા હતા. એમણે પોતાની વાત રાખી હતી. એ દરમિયાન એમણે કંઈક એવું બોલી દીધું હતું જેના કારણે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી અને એના કારણે જ આપણે જાણીએ છીએ કે છેલ્લા 4 દિવસથી ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ છે એ વિરોધ કરી રહ્યા છે. એવામાં Shaktisinh Gohilનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે જેમાં એ ક્ષત્રિય સમાજ શું છે, ક્ષત્રિયતા શું છે, રાજપૂત શું છે, એની ખુમારી શું છે, જેણે લીલા માથા યુદ્ધમાં વધેરી દીધા છે, જેણે હિન્દુત્વને બચાવ્યું છે, જેની ક્ષત્રિયાણીઓ છે એમણે જોહર કરી દીધું છે અને પોતાનું શરીર એ કોઈ આક્રાંતા ટચ ન કરી જાય એના માટે એકદમ હોમી દીધું છે આગમાં, એના વિશે વાત કરી હતી. એ ખુમારીની વાત સાંભળીએ.
ये वो ताकत है जो बार बार लड़ी है, कभी लड़खड़ाई है, कभी गिरी भी है, पर ये संभली है, खड़ी हुई है और दुगनी ताकत से लड़ी है। ये ક્ષત્રિય की તાકાત है.
જરૂરી નથી કે બધી જ વખત આપણે સફળ થઈએ. ક્યારેક લડાઈમાં લડખડાવવું પડ્યું હોય, ક્યારેક પડ્યા પણ હશું, પરંતુ સંગઠન ઊભું કરવા માટે ફરી ઊભા થયા છે. અને ક્ષત્રિયની તાકાત એ જ છે કે ભેગા થઈને ફરી પાછું નિર્માણ કરીએ. અહીંયા વાત સાચી કરી, લોકશાહીમાં સમાજનું પ્રતિનિધિત્વ એના ઉપર પણ પ્રશ્નાર્થ ઊભો થાય છે. મને પ્રવીણસિંહજી સાહેબ કહેતા હતા કે સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી હવે અમારે તો, કારણ કે ભાઈ જયરાજસિંહજીના કેસના કારણે મુશ્કેલી થઈ, હકુભાઈએ રાજીનામું આપ્યું એટલે કે અમારે તો હવે સમ ખાવા માટે તમે એક રહ્યા છો. હું છું એ આપની તાકાતના કારણે છું, આપના પ્રેમ અને આશીર્વાદના કારણે છું. સમાજની એકતા, પ્રેમ અને આશીર્વાદ એ સમાજનું પ્રતિનિધિત્વ પૂરું પાડતા હોય છે. કોઈને કોઈ જગ્યાએ આપણે પણ અંદરથી મનોમંથન કરવું પડશે. શા માટે આપણી એ ઉચ્ચતમ પ્રતિષ્ઠા ક્યાંક ને ક્યાંક ઘવાતી હોય એવું લાગે છે? એમાં ક્યાંય હું તો જવાબદાર નથી ને, મારે મારી જાતને પૂછવું પડે. આપણે અહીંયા સૌ છીએ, સૌ પોતાની જાતને પણ પૂછવું પડે કે કંઈક પ્રતિષ્ઠા આપણી ઘટે એમાં મારી તો, હું આપનો પ્રતિનિધિ છું. જાહેર જીવનમાં હું અગ્રેસર હોઉં કે ધારાસભ્ય હોઉં, અન્ય સમાજ મને જાહેર જીવનના માણસ તરીકે તો જોવે છે, પણ સાથોસાથ ક્ષત્રિય છું એ રીતે પણ મને જોવે છે. અને મારાથી કોઈ ભૂલ થાય તો એની અસર નકારાત્મક આખા સમાજ પર પણ આવતી હોય છે, અને મારાથી કંઈ સારી વાત થાય તો સમગ્ર સમાજની પણ પ્રતિષ્ઠા વધતી હોય છે. એટલે અમારી જેવા જે સમાજનો ટેકો લેતા હોઈએ છીએ એના માથે સમાજની પ્રતિષ્ઠાના મોટા ઠેકેદાર થઈને 24 કલાક ચિંતિત અમારે પણ રહેવું જોઈએ. રમજુ બાપુ જેવાના આશીર્વાદ, માતાજીના આશીર્વાદ માંગીએ કે કમસે કમ અમારાથી સમાજના પ્રતિષ્ઠાને ઠેસ ન પહોંચે એની ચિંતા અમારે પણ કરવી જોઈએ. ઇતિહાસનો એક દાખલો છે. એલેક્ઝાન્ડર જ્યારે હિન્દુસ્તાન પર ચઢાઈ કરીને આવ્યો, એલેક્ઝાન્ડરનું સૈન્ય પાવરફુલ હતું. સામે લડનાર પોરસ એક ક્ષત્રિય રાજા, એક તરફ ક્ષત્રિય રાજા, બીજી તરફ એલેક્ઝાન્ડર. અને એ સમયે જે લડાઈ થતી એ અમારા ક્ષેત્રમાં રાજકારણમાં અત્યારે થાય છે એવી ન થતી. ત્યારે તો સૂર્યાસ્ત થાય એટલે લડાઈ પૂરી થાય. અમારે ત્યાં સૂર્યાસ્ત થાય પછી લડાઈ ચાલુ થાય, આટલો ફેરફાર છે. પણ એ વખતે સૂર્યાસ્ત સમયે લડાઈ બંધ થતી.
એક સાંજે લડાઈ બંધ થવાની હતી એ પહેલા એલેક્ઝાન્ડરનું સૈન્ય આગળ વધ્યું હતું અને ક્ષત્રિય રાજાનું સૈન્ય પાછળ પડ્યું હતું. એટલે એલેક્ઝાન્ડરનો સેનાપતિ ખુશ ખુશ થતો જ્યારે એલેક્ઝાન્ડરના તંબુમાં જાય છે તો એ જોવે છે કે એલેક્ઝાન્ડર તો બહુ ચિંતામાં નીચું મોઢું કરીને બેઠો હતો. એ પેલા સેનાપતિએ કીધું કે આજે તો ખુશ થવું જોઈએ, તારા મોઢા પર હાસ્ય હોવું જોઈએ, કારણ કે આપણે આગળ વધ્યા છીએ, ક્ષત્રિય રાજાની પીછેહટ થઈ છે. ત્યારે એલેક્ઝાન્ડર કહે છે કે હું દુખી એટલા માટે છું કે જે મેં જોયું છે એ તે નથી જોયું. મેં જે જોયું છે હું હવે તને કહું છું કે આ ક્ષત્રિય રાજાની સામે હું લડતો હતો અને મેં એક જોરદાર બાણ માર્યું જે હાથીના મસ્તકમાં ખૂંચી જવાનું હતું, પણ હાથીને બાણ લાગે એ પેલા ક્ષત્રિય રાજાએ હાથ આડો ધરી દીધો અને હાથીને જે માથામાં બાણ લાગવાનું હતું એ ક્ષત્રિય રાજાના હાથમાં લાગ્યું. અને જ્યારે એના હાથમાં લાગ્યું ત્યારે એ રાજાના મોઢા પર સ્મિત હતું કે મેં મારા હાથીને બચાવી લીધો, અને હાથીની આંખમાં આંસુ હતું કે મારા કારણે મારા રાજાના હાથમાં બાણ વાગ્યું. અને એ પછી જ્યારે એમ કે મેં બીજું બાણ માર્યું જે રાજાની છાતીમાં વાગે એમ હતું, એ સમયે હાથીએ સૂંઢ ઊંચી કરી લીધી અને બાણ હાથીની સૂંઢમાં લાગ્યું, રાજાની છાતી સુધી એ બાણ ન પહોંચી શક્યું. અને એ સમયે હાથી ખુશ હતો કે મારા રાજાને મેં બચાવ્યો, અને રાજાની આંખમાં આંસુ હતું. જે ક્ષત્રિયનો વ્યવહાર એના જનાવરો સાથે આવો હોય ને જે જનાવરનો ક્ષત્રિય સાથે આવો વ્યવહાર હોય, એ રાજાને કદાચ આપણે હરાવી શકીએ, એ રાજાને આપણે હરાવી શકીએ, પણ અહીંયા સત્તા લાંબી નહીં ભોગવી શકાય. કારણ કે અહીં રાજા અને એક જનાવર વચ્ચે આવો સંબંધ છે, ત્યાંની પ્રજા અને રાજા વચ્ચે કેવો ઉત્તમ સંબંધ હશે. મારે એ કહેવું છે કે આજે ક્યાંક આપણે ઉણા ઉતર્યા છીએ. આપણા ઘણા બધા, મને ગૌરવ થાય છે, ગામમાં 5000ની વસ્તી હોય, ક્ષત્રિયનું એક જ ઘર હોય, બીજી બધી જ જ્ઞાતિઓ હોય, પણ આટલા જ્ઞાતિવાદની વચ્ચે આખું ગામ એમ કે સરપંચ બાપુ હશે તો સારું, તમે સરપંચ બનો તો સારું, આવો સિંહ તમે આ સરપંચ બિનહરીફ અમે તમને બનાવીએ. અથવા ચૂંટણી પણ થાય તો એ ક્ષત્રિય વધારે મતો સાથે સરપંચ તરીકે ચૂંટાય છે. આ આપણી પ્રતિષ્ઠા છે. માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ પ્રતિષ્ઠા માતાજી આપણા માટે કાયમ ટકાવે, આપણા માટે ઘણું બધું છે. સમય પરિવર્તન તરફ જતો હોય છે, સમય જરૂર પલટાયો છે અને સમય સાથે તાલ આપણે મિલાવવાનો છે. સમયને અનુરૂપ થવું જ પડે, બધાએ થવું પડે, પરંતુ એના સાથોસાથ આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ.
એ ક્ષત્રિય ક્યારેય ભૂલતો નથી, એ જ સૌથી મોટી પ્રતિષ્ઠા છે. મને ઘણી વખત ઘણા લોકો કહે છે કે આ ગામે ગામ પાળિયા તમારા ને તમારા છે, હવે આ કોખાટું ચડી જવાનું બંધ કરો તો. એને ઘણા કહે આપણને, તમને કહેતા હશે, મને કહે છે. હું એમને માત્ર એક જ સવાલ પૂછું છું કે અમારા બાપ દાદાના પાળિયા થયા એ સમયના તમારા બાપ દાદા જીવતા હોય તો એકાદા સાથે મુલાકાત કરાવો ને. મૃત્યુ તો એનાય થયા છે, પણ અમારા બાપ દાદાના પાળિયા આજે પણ પૂજાય છે અને અમને પણ આજે શહીદ થવું પડે તો વાંધો નથી. સિદ્ધાંત માટે ક્ષત્રિય શહીદ થતા ક્યારેય અચકાય નહીં. અને ક્ષત્રિયની આ જ પ્રતિષ્ઠા છે. ઇતિહાસના પાનાઓ ઉખેડો આપ તો લડનારા યોદ્ધાઓ, બાહુબળની તાકાતવાળા, વધારે પરાક્રમ કર્યું હોય, સારી રીતે લડ્યા હોય એવા ક્ષત્રિયો સિવાયના બીજા બધા હશે. ઇતિહાસમાં જુઓ મળશે. પરંતુ લોકો ક્ષત્રિયને શું કામ યાદ કરે છે? કારણ કે ક્ષત્રિયની લડાઈ માત્ર સ્વાર્થ માટેની નથી રહી, ક્ષત્રિયની લડાઈ હંમેશા સિદ્ધાંત માટેની રહી છે. સોમનાથનું મંદિર લૂંટાતું હોય, લાઠીથી હમીરજી બાપુ નીકળે, એમનું સોમનાથ રાજ્ય નથી, એમની કોઈ જવાબદારી નથી, અને ખબર છે કે ત્યાં શહાદત વોરવાની છે, ખબર છે કે ત્યાં સોમનાથમાં સખાતે જવાનું છે, તો પણ ક્ષત્રિય સૈન્ય સાથે નીકળે. અને એટલા માટે સોમનાથ દાદાના દર્શન કરવા જતા પહેલા હમીરજી બાપુની દેરીએ દર્શન કરવા પડે ને કરીને જાવ તો જ આગળ જઈ શકાય. આ ક્ષત્રિયની પ્રતિષ્ઠા. બાકી બીજા લોકો લડ્યા છે, એ શેના માટે લડ્યા? પોતાનું રાજ્ય વિસ્તારવું છે, પોતાનો સ્વાર્થ છે એટલા માટે લડવું છે, મારે કોકનું પડાવી લેવું છે એટલા માટે લડવું છે. અને એવા લડવૈયાઓની ઇતિહાસે નોંધ નથી લીધી. હું જે મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરું છું ત્યાં વીર અબડા અડભંગજીની ખૂબ મોટી પ્રતિમા સ્થાનક આવેલું છે. એ ક્ષત્રિય જેની પાસે આવીને, જેને ધર્મને લેવા દેવા નથી, સુમરી ડાડીઓ એ ઇસ્લામ ધર્મને પાળનારી, એ ક્ષત્રિય રાજા પાસે આવીને કહે કે અમારા પાછળ જે બાદશાહ પડ્યો છે, અમારા ચારિત્ર્યનું રક્ષણ એક ક્ષત્રિય તરીકે તમે કરો. અને એ વખતે એક ક્ષત્રિય રાજા કહે કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી તમારા ચારિત્ર્યને કોઈ હાથ નહીં અડાડી શકે. આ ક્ષત્રિયની પ્રતિષ્ઠા છે.
અને એમ કે હું લડવા જાઉં છું, સૈન્ય મોટું છે, પણ આ દૂધનો કટોરો દઈને જાઉં છું. હું જો લડતા લડતા શહીદ થઈશ તો આ દૂધ એ લોહીનું થઈ જશે અને મારી ભૂમિ તમને જગ્યા આપશે, તમે જીવતા સમાધિ લઈ શકશો, પરંતુ તમારું ચારિત્ર છે એને કોઈ ટચ નહીં કરી શકે. આ ક્ષત્રિયને પ્રતિષ્ઠા છે. આપણે ક્યાંક ઉણા ઉતરીએતા હોઈએ તો મારી સહિત આપણે સૌએ ક્ષત્રિય માટે એમ કહેવાય, પ્રાણ જાય પણ વચન ન જાય. અને એટલા જ માટે આપણા વચન પર લોકો વિશ્વાસ કરતા હોય છે. અને પછી એમાં હું રોજ બોલીને ફરી જાઉં તો મારા સમાજની પ્રતિષ્ઠાને નુકસાન થાય, મારી પ્રતિષ્ઠાને નુકસાન થાય. સ્વાર્થના સમીકરણ માટે ક્ષત્રિય ક્યારેય સિદ્ધાંત સાથે સમાધાન ન કરે. આ ક્ષત્રિયની સંસ્કૃતિને સંસ્કાર છે. માતાજી એને ટકાવી રાખવા માટે કાયમી આશીર્વાદ આપે એવી જ હું તો પ્રાર્થના કરું છું. જે યુવાન ભાઈઓ છે એમને વિનંતી કરીશ કે આપનું સર્કલ મોટું બનાવજો. આપના પાસે, અને આજે પણ એ છે પ્રતિષ્ઠા. આજે તમે જોજો, ગામમાં કોઈ દલિતને ત્યાં કોઈને સર્પદંશ થયો હોય અને ગામમાં 5 જણા પાસે હીરો હોન્ડા હશે તો એ આડાવળા સંતાડવા માંડે, પણ ક્ષત્રિયનો દીકરો હશે એ પેલાનું મોટરસાયકલ હશે કે નાની ગાડી હશે એ લઈને પહેલા જશે કે હાલો હાલો આપણે દવાખાને જઈએ, મારું વાહન છે ને ચાલો આવી જાઓ. આ ક્ષત્રિયના સંસ્કાર આપણે ભૂલવાની જરૂર નથી. એ જ આમ સમાજની વચ્ચે આપણને જીવંત રાખે છે. આપણું સંગઠન ક્યારેક વિના કારણે અહંકારથી નુકસાન પામે છે. મને કંઈ લેવા દેવા ન હોય, પણ પ્રવીણસિંહજી બાપુની પ્રગતિ છે ને એ મને ઈર્ષાનું કેન્દ્ર બને. મારું એ કશું જ ખરાબ ન કરતા હોય. મારે ક્ષત્રિય તરીકે એ વિચારવું જોઈએ કે મારો ભાઈ ત્યાં આગળ વધે છે, એના પગમાં બેઠેલો પણ હું સારો લાગીશ. બીજાની સામે જઈને બેસવા કરતા મારા ભાઈના પગમાં બેસવા માટે હું સમૃદ્ધ બનીશ. આટલો ભાવ આવી જશે, આટલી એકતા આવી જશે તો આપણા સંગઠનને કોઈ નહીં કરી શકે. રાજભા સારું કામ કરે તો મારે એને સાથ આપવો જોઈએ. અરે સાથ ના આપી શકો તો કઈ નહીં, રાજભાને નડું નહીં, આટલો નિશ્ચય કરીને આજ અહીંથી છૂટા પડીએ એટલી પણ આપ સૌને વિનંતી કરું છું.
એવું કહેવાય છે કે જે સમાજ યોગ્યતા અને સફળતા એનું સન્માન કરવાનું ચૂકે છે એની ઇતિહાસ નોંધ નથી લેતો, અને જે સમાજ સફળતા અને યોગ્યતાનું સન્માન કરે છે એની ઇતિહાસ નોંધ લે છે, આવું કહેવાય છે. હું સૌથી પહેલા રાજપૂત વિકાસ ટ્રસ્ટને ખૂબ અભિનંદન પાઠવું છું કે એમણે આપણા સમાજના વિવિધ વ્યક્તિઓને અહીં સન્માન કરવાનું આયોજન કર્યું છે, એ માટે રાજપૂત વિકાસ ટ્રસ્ટને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. મારી ખૂબ દિલથી શ્રદ્ધાંજલિ સ્વર્ગસ્થ ઠાકોર સાહેબ ટીકા સાહેબને આપું છું. મારા સાથે ખૂબ એમનો પ્રેમ અને આત્મીયતાનો નાતો રહ્યો અને બહુ જ ઓછી એવી વ્યક્તિઓ હશે કે જે સમગ્ર વિશ્વમાં કલા ક્ષેત્રે અગ્રેસર હોય અને ગુજરાતની વાત નીકળે તો એ બીજા કોઈનું નામ ન લે, એ સાણંદ ટીકા સાહેબને યાદ કરતા હોય એવું મેં જાતે જોયું છે. પંડિત જસરાજજી સાથે મારો આત્મીય નાતો હતો, પણ એ પણ જ્યારે મળે તો પહેલા ટીકા સાહેબના ખબર અંતર પૂછે. આવી વ્યક્તિ ઉંમર નહોતી જવાની અને ગયા, પરંતુ જે કહેવાય છે ને કે જેટલી લેણદેણ હોય એટલું જ આપણે સાથે રહી શકાય છે. ત્યારે હું મારા તરફથી શ્રદ્ધાંજલિ આપું છું અને એમના સ્થાન પર ધ્રુવસિંહજીએ પોતે એક હાઈલી એજ્યુકેટેડ વ્યક્તિ અને સમાજના કાર્યક્રમો અને સમાજ સાથે જે મિલનસાર ભાવથી જોડાયા છે એમને હું મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સમાજની વ્યવસ્થાને આપણે જો આપણે ખાસ કરીને રાજપૂત સમાજની વ્યવસ્થાને કોઈની સાથે ગણવી કે જોવી હોય તો મધપુડા સાથે સરખાવવી જોઈએ. બીજી બધી વસ્તુ કરતા એવું કહેવાય છે કે ઉત્તમ સ્વાદિષ્ટ વસ્તુ કોઈ હોય તો મધ હોય, પણ ગમે તેવી મોટી સાઈઝની એકલી માખી આમ ઘૂં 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 કરીને ફર્યા કરે એ મધ ન પેદા કરી શકે. એને આપણે ભમરો કહીએ. એ કોઈને ડંખ મારી શકે પણ એનાથી મધ પેદા ન થાય. મધ ક્યારે પેદા થાય? કે અનેક માખી ભેગી થઈને એક આત્મીયતાથી જોડાઈને મધપુડાનું સર્જન કરે છે ત્યારે જ મધની પ્રાપ્તિ થઈ શકતી હોય છે. આપણા સમાજમાં પણ અહંકારથી કોઈ અલગ પડીને ચાલશે, ભલે ગમે તેટલો મોટો થશે, પણ મધ સમાજ માટે પેદા કરવાનું એકલો માણસ કામ નહીં કરી શકે. એના માટે તો આપના જેવા બધા બહુ ભેગા થશે ત્યારે મધપૂડો બને અને એનું સર્જન થાય. મધપૂડામાં જોયું છે ને આપણે, એક ફૂલમાંથી રસ લઈ આવનારી માખીઓ હોય, કોઈ મીણ પેદા કરનારી માખી હોય, અને મધપુડાના રક્ષણ માટે કેટલીક ડંખ મારે એવી માખીઓ હોય. આ બધા ભેગા થાય ને ત્યારે મધનું સર્જન થતું હોય છે. એમાં આપણે સમાજમાં બધા પ્રકારના લોકોને સાથે લઈને ચાલવાનું હોય, પણ મધપુડામાંથી એ ઉપદેશ લેવાનો કે ગમે તેટલો પાવરફુલ ડંખ મારનારી એ મધમાખી અંદર કોઈને ડંખ ક્યારે મારતી નથી, એ બહારનારને જ મારે. આ ધ્યાન રાખવું જોઈએ. અને એક આના પર જે સંશોધન કરનાર લોકોએ બહુ સરસ કહ્યું છે કે મધમાખીઓ એની આત્મીયતા અને જોડાણ એટલું સરસ હોય છે કે કોઈ મધમાખી વૃદ્ધ થાય કે બીમાર થાય અને મધપુડાથી નીચે પડી ગઈ હોય ને, તો બાકીની મધમાખી એવું નથી વિચારતી કે બધા ઉંમર લાયક છે, માંદી થઈ છે, રહેવા દો, મધપુડામાં હોત તો આપણા ભાગનું મધ ખાત, એને જવા દ્યો, એમ નહીં. પણ 4-5 મધમાખી ભેગી થાય, એને મોઢાથી પકડી સાથે અને ફરી મધપુડા સાથે લઈ આવીને રાખે કે ભલે તમે વૃદ્ધ કે બીમાર છો, પણ આ મધ ઉપર તમારો પણ એટલો જ અધિકાર છે આ સમાજ. એમ આપણા સમાજમાં ક્યારેય કોઈને તકલીફ પણ આવશે, કોઈ મુશ્કેલીમાં પણ હશે, માત્ર સફળતાનું સન્માન કરીએ એમ નહીં, ક્યારેક કોઈક મુશ્કેલીમાં આવ્યો હોય તો એ પણ આપણા પરિવારનો ભાઈ છે અને એનો પણ આ સમાજ પર એટલો જ અધિકાર છે. એને બાવડું પકડીને ફરી બેઠો કરીને આગળ વધારવાનું કામ પણ સમાજે જ કરવું પડશે, આપણે જ કરવું પડશે. આજે આપે સૌએ ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન કરીને એમાં મને સાક્ષી થવાની તક આપી, એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું. કેટલીક બાબતોમાં અમારે પણ સમાજ પ્રત્યેની અમારી પણ જવાબદારીઓ છે, એમાં અમે કંઈ ક્ષતિ કરતા હોય તો અમારું પણ બાવડું પકડીને કહેવાની જવાબદારી પણ સમાજે રાખવી પડશે. ક્યારેક કોઈ જગ્યાએ પરીક્ષાનો સમય પણ આવતો હોય છે અને ત્યારે અમારા માટે પણ કે સમાજની પ્રતિષ્ઠા એ અમારા કોઈ કર્તવ્યથી કે અમારા કોઈ કારનામાથી સમગ્ર સમાજને દાગ ન લાગે એ જોવાની જવાબદારી અમારી પણ હોય છે. કારણ કે અમને આજે આપે રાજકારણમાં અમે જુદી જુદી પોલિટિકલ પાર્ટીના હોય, પણ આપ બોલાવીને સ્ટેજ ઉપર અમને બેસાડીને સન્માનિત કરો છો. અન્ય સમાજ પણ એ જોતો હોય છે કે આ કયા સમાજનો પ્રતિનિધિ છે, અને એમાં જો અમારાથી ચૂક થાય તો સમાજના પ્રતિષ્ઠાને પણ દાગ લાગતો હોય છે. એટલે અમારી પણ કંઈક વિશેષ જવાબદારી છે જાહેર જીવનમાં કામ કરનાર સમાજના પ્રતિનિધિઓની પણ. આજે પણ તમે આપણે જોયું છે કે ગામ નાનું એવું ગામ હોય, બધી જ જાતિના લોકો હોય અને રાજપૂતનું એક જ ઘર હોય, છતાં આખું ગામ ભેગું થઈને કહે કે અમારો સરપંચ તો આ ભાઈ રાજપૂત બને તો જ સારું. અથવા ચૂંટણી થાય છે તો જ્ઞાતિમાં મત ઓછા હોવા છતાં આપણા સમાજનો પ્રતિનિધિ ચૂંટાઈને આવે છે. એનું કારણ એ છે કે રાજપૂતના એ લોહીના સંસ્કાર છે કે માત્ર કોમવાદી ક્યારેય રાજપૂત નથી બન્યો, સિદ્ધાંતવાદી રાજપૂત બન્યો છે અને સિદ્ધાંત માટે રાજપૂત બન્યો. કોઈને ત્યાં તકલીફ આવે તો સૌથી પહેલા એની નાત, જાત, ધર્મ કંઈ જોયા વગર કોઈકની તકલીફમાં એની પડખે ઊભો રહેવાનો સ્વભાવ એ ક્ષત્રિયનો સ્વભાવ છે. અહીંયા બધા ઘણા બધા સાથે, ઘણા આગેવાનો સાથે, સ્વર્ગસ્થ રઘુબાબાઈ આજે નથી, મારે આત્મીય નાતો હતો. અહીંયા ભાઈ પંકજસિંહભાઈ બેઠા હોય, અમરસિંહભાઈ બેઠા હોય, નટુભાઈ બેઠા હોય, ઘણા બધા આગેવાનો સાથે આત્મીય નાતો રહેલો છે. સમાજનું સંગઠન થાય, વધારે મજબૂત થાય. અને અહીંયા હમણાં ઉલ્લેખ થયો ને એમ કે કોઈકની લીટી ટૂંકી કરવા માટે બહુ મહેનત ના કરવી, એની કરતા આપણી મોટી થાય અથવા કોઈકની મોટી થઈ છે ત્યાં સુધી હું નહીં પહોંચી શકું તો એને મદદરૂપ થાવ, એ ભાવના સાથે આપણે એક થઈએ તો અહીંયા પણ આપણા પ્રતિનિધિત્વની તાકાત બધા સમાજ પણ સ્વીકારે એવું સરસ સંગઠન, એવું સારું નેતૃત્વ પણ છે. મારી શુભકામનાઓ છે કે અહીંથી નવું યુવાનોનું જે ટીમનું કામ છે એ દીપી ઉઠે. ક્યાંય પણ હું ઉપયોગી થતો હોઉં સમાજના કામમાં તો વિના સંકોચે આદેશ કરજો. મારી ફરજનો એક ભાગ છે અને એમાં જ્યાં ક્યાંય હું મદદરૂપ થઈ શકતો હોઈશ, મદદરૂપ થતાં ખૂબ આનંદ થશે. જેમનું જેમનું અહીંથી સન્માન થયું છે એમને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માતાજીને પ્રાર્થના કરું છું કે સાણંદ રાજપૂત વિકાસ ટ્રસ્ટ અને સાણંદની રાજપૂત સમાજની આપણી અન્ય સંસ્થાઓ અને અહીં વસતા પરિવારોની ખૂબ પ્રગતિ થાય, ખૂબ ઉન્નતિ થાય, પરસ્પર ભાઈચારો, એકતા અને પ્રેમ એ માતાજી કાયમ ટકાવી રાખે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.